એટલે કાકા લાયા ફોન લઈ આવો ને.
હા, પેલા લલ્લુ ભા જોડે પૈસા લેવાના એટલે લઈ આલું.
ખીચે આપવાના.
એ હવે જઈએ હેલ લેવા, એટલે હેલ લેવા.
હવે હાલો લઈ આવીએ પૈસા. કાકા એના ઘેર આયા કે નહીં હોય?
હમ હશે ના હોય તો આજ તો મારી મારીને પૈસા લેવા જ છે ના નહીં હાલતો.
આપણે તો રિયલમી, આપણે રિયલમી ફોન લાવીએ.
હું
રિયલમી નવો નીકળ્યો છે,
એ તો લોન્ચ થયો પાહો.
તે બીજો નીકળ્યો.
એવું હ,
કાકા કેટલું આખું એમનું ઘર યાર, બહુ થાક લાગ્યો.
આ આઈ જી યાર અમે.
હા, અમને કોણ કોક હતું કોણ મંડપ મંડપ બંધેલું હોય.
હો તું કોક લાગે ના કરી તાર લગનમાં આવી જ એન્ટ્રી પાડવાની છે.
હવે આવી જ પાડવાનું.
અહીં ગજીકો બંધાવાનો, અહીં ગેટ આવશે, પછી નહીં અંદર જવાનું, રોજ મંડપ બંધાવાનો.
અને જમણ મારો
જમણવારમાં તારો શું ચિંતા હતા? તારે હજુ આવ્યું હો? પેલા તાર તાર ફોન લેવાનો કે નહીં લેવાનો?
એ તો બહુ લેવાનું.
બસ તાર બોલો.
મારા કાકા આવી ગયું ફોન.
લે ખોલ, ઉઠા લે, તારા બાપનો ઉઠાર, પૈસા લેવા આયા. ઉઠાર, એ ઉઠ, પૈસા લાય, માર નાખે.
એ
પૈસા લાય, શેનો લઈ ગયો?
પૈસા લાવ કાકા, બંધ કરાવ્યું.
પૈસા લાય, પૈસા લાય,
પૈસા લેતા
હાલું હાલું, પૈસા લેતા આય.
પૈસા લાય, પૈસા લેતા આય. પૈસા લાવવાની ખબર નહીં પડતી?
લે લે લેતા પૈસા
શેના મારા ડોહા ના મારે. પાવર ના કરે, પાવર ના કરે.
તા પૈસા ના આપી દીધા તને? એ ચલી આમાં કાકા હવે તને તો કઈ કાકા કે પૈસા ના આપ્યા પણ તમારા
નવાઈનું પૈસા લેવા નતું આવ્યું, જરૂર હતી તારું લેવા આવી તું, જરૂર હતી તો સમજાઈ દે તારા, સમજાઈ દે, સમજાઈ દે, સમજાઈ દે, સમજાઈ દે.
એ એ એ એ કાકા ચમ તમને ઇતાર માર્યા? તમારી ગામમાં ઇજ્જત જ નહીં?
નહીં,
ચમ નહીં?
એ તો કોક દાડો એમનો બદલો લઈ લેવે આપણે.
હા લે સીધો ચેવા મારે.
તું ઘરે જા, હું તારો લે ફોન લઈને આવું.
હારું ઘેર જો તમે ફોન.
પૈસા તો આવી ગયા, આમાં ચિંતા ના કરે. સારું,
હારું પૈસા તારે પૈસા આવી જાઉં, તારે ફોન લેતા હું ઘેર જાઉં. સારું
ફોન તો હમણાં આવી ગયો, એક નંબર ફોન લાગે સી પંચાવન રેડમી. ઓહો, હવે ઘરે જઈને ભત્રીજા ના આલું. લે તને ભેહો હાચવા હું ઘરે તો અહીં ચો આવી ગયો. હું તારો લે ફોન લઈને આવ્યો જો.
કાકા ના તો રાજુ હું જોઉં
આમ ઉભો રે, હું બતાવું. તારો ના જોવાય ને તું ફોન નાખે પાઉન નવો નવો.
બતાવી તું લા.
ઊભો તો રે, આમ જો, જો હનો ફોન આમ ઊભો તો રે, આમ જો ખાલી રેડમી સી પંચાવન હજો.
મસ્ત ફોન હે ને?
હવે ભાઈબંધો બતાવી આવું.
આ એવું થઈ ગયું ચાલુ, બતાઈ આવું બતાઈ આવું.
હા, ભાઈબંધો એમ બતાવી આવું.
ના, એ તો હજુ ફોટા બોટા પાડવાના.
આ ફોટા પાડે પછી બતાવી આવું.
હમ.
રજવાડી સાફા વાળા ઠાકોરો બહુ ગમસ મન. તે કેવું વીર ખાઈને આવ્યો?
એ આ કેવું લે આવું, આ લુખા ગોળે બે રે ફુડા.
ચા હું થયું?
હું તારો લે સબસ્ક્રાઇબ લાવો.
એ ચેવું પાહું આવો?
હું લાવ્યો તારો લે ઉપર.
બતાય તો ખરી.
જો હું અભી આવે મારા કાકા નવમાં ફોન લઈ આવ્યો, મારા કાકો જો.
અરે આ ચેવો હો બતાવીએ.
જો હારા બાર હજારનું જો.
ઓહો, રેડમી લાવ્યો. આ કે કેમેરો ચમ ગોરો?
કેમેરો ગોરા રિઝલ્ટ કેવું આવે જો ખાલી.
હા, તો લેજે આપણા બેનો ફોટો પાડીએ.
જો તું પારો ઉભરે જઈ.
પાડ્યો ને મસ્ત પાડજે, રિઝલ્ટ આમ બધા જોઈને શોકિંગ થઈ જાય.
જો
એ એટલે જબ્બર રિઝલ્ટ
લાયા મારા કાકા મારો લે મજૂર સાડા બાર હજારનું.
એટલે તોડી નાખે એવો હ. કેટલા રૂપિયાનું? ના ગોઠા લ્યા,
તે કદી જોઈ જ નહીં તાર. હા, તાપા કે ફૂડા લઈ આલો.
તું તો આજ લાવ્યો તાન જોયો. ઓ કેવું પડે.
કે તાપા કે માં ફોન લઈ આલો નવો, કે માં ભાઈબંધ લાવ્યો.
સારું સારું જા.
હું જવું હતા મારે ખાવા જવું હોય યાર.
સારું. અલ્યા એને તો લુખ્ખા જેમ રખડતો હતો. એને કાકા એના ફોન ચીતા લઈ આલી દીધો. નવાઈની વાત હ. એને જઈને પૂછું પણ એ કઈ ઊંધું ને ઊંધું બોલે તો. અલ્યા એને ઘેર જઈને પૂછતા આવું એનો ચોઈ આવ્યો પણ બધા નવે નહીં લાગે ઘેર જવું તો. એના કરતાં હું મારા જ ઘેર જઉં.